DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેર ખાતે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ છે. વડોદરામાં પાલિકાની પ્રી મોન્સૂન પ્લાન થયો ફેલ. શહેરમાં વિના વરસાદે પાણી ભરવાની સમસ્યા. વરસાદ રોકાયા છતાં અનેક વિસ્તારો પાણીમાં. પૂર્વ વિસ્તારની અનેક સોસાયટીઓમાં હજી પાણી ઉતર્યા નથી. વૈકુંઠ સોસાયટીમાં 4 દિવસથી ઓસર્યા નથી પાણી. પૂર્વની મોટા ભાગની સોસાયટીઓમાં હજુ પણ પાણી યથાવત છે.
એ છોડ દે. ટીવીમાં, એરટેલમાં નહીં આવતું. હાય રે કોર્પોરેશન. વરસાદ રોકાયાના ખાસા સમય બાદ પણ પૂર્વ વિસ્તારની અનેક સોસાયટીમાં ભરાયેલા છે પાણી. લોકોના ઘરમાં પાણી ઘૂસવાની ભીતિ. હા, એ લાઈવ જ છે, સીધું લાઈવ જ જશે. પેલા કહો, જીટીપીએલ છે ને ઘરે? ઘરે જીટીપીએલ છે ને? 272 ચાલુ કરી નાખે પંકિલને કહો. શું કહું? 272 નંબર વિસ્તારની. પાણીના નિકાલ માટેનો કોઈ પણ નથી રસ્તો. પૂર્વ વિસ્તારમાં પાણી નિકાલ માટે કોઈ પણ છે નથી રસ્તો.
હા, હું વૈકુંઠનો રહેવાસી છું. વાઘોડિયા રોડ, બાપોદ સોસાયટીની, બાપોદ જકાતનાકાની આગળ વૈકુંઠ સોસાયટી 1 હાઈવેની નજીક આવેલી છે. છેલ્લા 21 વર્ષથી અમે અહીંયા રહીએ છીએ, બરાબર છે. જ્યારે પણ ચોમાસાની સિઝન આવે, થોડોક 1 ઇંચ કે 2 ઇંચ વરસાદ પડે તો પણ અહીંયા સોસાયટીમાં પાણી ભરાઈ જાય છે. કોઈ પણ પાણી, જે વરસાદી પાણી ભરાય છે એની કોઈ નિકાલની વ્યવસ્થા નથી. વિશ્વામિત્રીનું પાણી તો અહીંયા આવતું નથી, છતાં પણ વરસાદનું પાણી, ખાલી વરસાદ પડે ને તો પણ અહીંયા પાણી ભરાઈ જાય છે. એના માટે છેલ્લા આમ જોવા જઈએ તો 15 વર્ષથી પાણી ભરાઈ જાય છે, કારણ કે આજુબાજુનો વિસ્તારમાં જે વરસાદી કાસ હતી એ પૂરી દેવામાં આવેલી છે અને ગટર લાઇનની કોઈ વ્યવસ્થા નથી, બરાબર છે. અને છેલ્લા આ મહિનામાં I think ત્રીજી વખત આ પાણી ભરાયું છે. આગલી વખતે જ્યારે પૂરની સ્થિતિ સર્જાઈ હતી ત્યારે પિંકીબેન આવ્યા હતા. એમને પણ અહીંયા એમને ખુદ અહીંયા ચાલીને નિરીક્ષણ કર્યું હતું. એમને આશ્વાસન પણ આપ્યું હતું કે હવે ફરીવાર આ સમસ્યા સર્જાય નહીં. ત્યારબાદ એમને કોઈ આ વિસ્તારમાં કોઈ કામગીરી કરેલ નથી. ધારાસભ્ય કોઈ દેખાતા નથી, કોર્પોરેટર દેખાતા નથી. હવે તો એક જ વાત કે કોઈ અહીંયા વોટ માંગવા આવતા નહીં.
તમને લાગે છે કે કોર્પોરેટર અને ધારાસભ્ય ખોવાઈ ગયા છે?
સાચી જ વાત છે ને, કોઈ દેખાતું જ નથી. 2 દિવસ પહેલા તો હમણાં ભાજપ સદસ્યતા અભિયાન માટે આવી ગયા હતા, ઘરે ઘરે ફરીને લોકોને ઓટીપી માંગીને સદસ્ય બનાવતા હતા. હવે કેમ કોઈ આવતું નથી?